જખૌ ગામની અ, હાઈસ્કૂલમાં આવ્યા છીએ. છેલ્લા દોઢ વર્ષથી અ, હાઈસ્કૂલને તાળા લાગેલા છે. બાળકો અભ્યાસ કરે છે, પણ એ અભ્યાસ કરે છે પ્રાથમિક શાળામાં. એનું કારણ છે, હાઈસ્કૂલને તાળા લાગેલા પડ્યા છે, હાઈસ્કૂલ આખી જર્જરિત છે. દોઢ વર્ષથી તંત્રએ કોઈ ધ્યાન આપ્યું નથી અને પ્રાઇમરી સ્કૂલની અંદર બાળકો ભણે છે. હવે પ્રાઇમરી જો હાઈસ્કૂલવાળા નવથી બાર વાળા પ્રાઇમરીમાં ભણવા જશે તો એકથી આઠ વાળા ક્યાં જશે? કારણ એમ કહેવાય કે ગુજરાતનો કમાઉ દીકરો એટલે કચ્છ અને કચ્છનો કમાઉ દીકરો એટલે અબડાસા, અને એ અબડાસામાં શિક્ષણની હાલત આવી છે, દોઢ વર્ષથી બંધ પડ્યું છે. તો મહેરબાની કરી અને અહીંયા કને અમે આવ્યા છીએ અને મને વિશ્વાસ છે કે એક મહિના દોઢ મહિનાની અંદર કામ ચાલુ થઈ જશે અને પાછો ધારાસભ્ય પેપરમાં આપશે કે અમે કરીને બતાવ્યું. ભાઈ, તમે કરીને બતાવો, હું જાઉં પછી કામ થાય એથી સારું છે કે હું મને જવાની જરૂરત ન પડે એથી પહેલા તમારા પાસે કામ થઈ જવું જોઈએ. શિક્ષણનો મહત્વ, તમે ભલે ભણેલા નથી પણ શિક્ષણનો મહત્વ તો સમજો. ખોબે ખોબા મત આપ્યા છે તમને. અમારા જનતાના ટેક્સમાંથી સરકાર ચાલે છે, તો સરકારની એ ફરજ બને છે કે ટેક્સની વળતર રૂપે શિક્ષણ, આરોગ્ય, રોજગારી જેવી વસ્તુ આપે. મહેરબાની કરી અને તાત્કાલિક ધોરણે સરકાર આ મુદ્દા ઉપર ધ્યાન લઈ અને એકથી દોઢ મહિનામાં અહીંયા કને એનું કામ ચાલુ કરાવે. આખી સ્કૂલ જર્જરિત છે, કમ્પાઉન્ડની દિવાલો પડી ગઈ છે, બાળકો અહીંયા કને માત્ર ને માત્ર ક્રિકેટ રમે છે.